કાળઝાળ ગરમીમાં ચેપીરોગ હોસ્પિટલમાં વાયરલ ફિવર, હિટસ્ટ્રોક અને ઝાડા ઉલટીના કેસોમાં ગત વર્ષની સરખામણીમાં વીસ ટકાનો વધારો નોંધાયો છે. દરરોજ હિટસ્ટ્રોકના ત્રણેક કેસ નોંધાતા હોય છે. હાલ ઉનાળામાં સૂર્યદેવ તો જાણે પ્રકોપ વરસાવી રહ્યા હોય તેવું લાગે છે. માર્ચ માસના અંતથી જ ચાલીસ ડિગ્રી તથા તેની આસપાસ તાપમાન જોવા મળી રહ્યું છે. મનુષ્ય તો મનુષ્ય પણ મૂંગા પશુ પક્ષીઓ માટે પણ આ કાળઝાળ ગરમી અકળાવનારી બની ગઈ છે. આ કાળઝાળ ગરમીમાં ઝાડા ઉલટી, વાયરલ ફીવર તથા હિટસ્ટ્રોકના દર્દીઓની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ ચેપી રોગના દવાખાનામાં દરરોજના ઓપીડીમાં સોથી વધુ કેસો આવી રહ્યા છે, જ્યારે આજે ઇન્ડોર દર્દીઓની સંખ્યા સાડત્રીસ ઉપરાંત જોવા મળી હતી, જેમાં ખાસ કરીને ઝાડા ઉલટી, વાયરલ કેસો જોવા મળી રહ્યા છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે દર્દીઓની સંખ્યામાં વીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે ચેપીરોગ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર પ્રિતેશ શાહના જણાવ્યા અનુસાર હાલમાં હિટસ્ટ્રોકના દરરોજના બેથી ત્રણ કેસો આવી રહ્યા છે. ઝાડા ઉલટીના કેસોથી બચવા માટે લોકોએ ટોળામાં જવાનું ટાળવું જોઈએ. બહારની ખાણીપીણી, વાસી ખોરાક, બહારના ઠંડા પીણા, લસ્સી, બરફ, શેરડીનો રસ, પાણીપુરી, મેદાની ચીજવસ્તુઓ ટાળવી જોઈએ.
હાલ સિઝનલ જો જોવા જઈએ તો ખાસ કરીને વાયરલ ફીવર, હીટ સ્ટ્રોક, ઝાડા ઉલટી આવા કેસો જોવા મળી રહ્યા છે.
અને સાહેબ, કેટલા સંખ્યાઓ આ?
આપણે ત્યાં ઓપીડીમાં લગભગ રોજ સો એક પેશન્ટ રિપોર્ટ થાય અને ઇન્ડોરમાં જે છે એ લગભગ પાંત્રીસ ચાળીસ પેશન્ટ દાખલ હોય.
આમાં
સાહેબ, કેટલો વધારો કેટલો છે આમાં પેશન્ટમાં?
વધારો આ સિઝનમાં દર વર્ષની જેમ આ એક પેટર્ન છે કે આ સિઝન હોય મે, એપ્રિલ મે મહિનો, ત્યારે આ ટાઈપના કેસ જોવા મળતા હોય. એ સામાન્ય જે આપણી ઓપીડી હોય એના કરતાં વીસેક ટકા વધારો હોય.
આમાં તકેદારી શું રાખવી પડે આ?
તકેદારીમાં ખાસ કરીને હાલ જે ભીડભાડવાળી જગ્યા હોય ત્યાં જવાનું ટાળવું, બહાર જે ખુલ્લામાં ખાદ્ય પદાર્થો વેચાતા હોય, શરબત ને આ લસ્સી, આ પાણીપુરી, આ બધું ખાવાનું ટાળવું જોઈએ અને બાકી તો પર્સનલ પ્રોટેક્શન માટે માસ્ક વગેરેનો ઉપયોગ કરવો જોઈએ.
સાહેબ.